તો આ રીતે આપણે ખજૂર બિસ્કીટ બનાવી લીધું છે અને આ રીતે આપણે બધાય બનાવી લેવું. હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે ખજૂર બિસ્કીટ બનાવશું. તો ખજૂર બિસ્કીટ બનાવવા માટે આપણે આ ખજૂર લીધો છે. તો આપણે પાંચસો ગ્રામ ખજૂર લીધો છે અને એક આપણે આ બિસ્કીટનું પડીકું લીધું છે, જે આ મોટું ગોળ આવે એ. અને આપણે ટોપરાનું ચીણ લીધું છે અને બે ચમચી જેટલી આપણે દળેલી ખાંડ લીધી છે અને કાજુ બદામની આ રીતે આપણે ભૂકો કરી લીધો છે એકદમ સરસ. અને બે ચમચી જેવું આપણે ઘી લીધું છે અને એક ચમચી આપણે ખસખસ લીધું છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. આ આપણે કઢાઈ એક રાખશું, એમાં આપણે આ ઘી નાખી દેવું. તો ઘીને ગરમ થવા દેવું થોડું. તો હવે આપણે એમાં ખજૂર નાખી દેવું. તો ખજૂરને આપણે શેકવાનો છે. શેકીને એકદમ સરસ આપણે આમ લોંદા જેવું કરી નાખવાનું છે. એકદમ સરસ પોચો છે ખજૂર એટલે એકદમ સરસ ભેગો થઈ જાય. આપણે આ ખજૂરને ગળવા દેવું સરસથી એકદમ આ રીતે આમ ભેગો કરી લેવું. તો આપણે આ રીતે પોસો થોડોક થઈ ગયો છે. તો હજી આપણે આને બે એક મિનિટ જેવું, આને થોડોક વાર લાગે, હું થઈ તો જાય પણ થોડીક વાર લાગે. ઘડીક હજી આપણે આને થવા દેવું. તો હવે સરસ થઈ ગયું છે, આપણે એકદમ લસકા જેવું થઈ ગયું. તો હવે આપણે આમાં એક ચમચી જેટલી ખાંડ નાખશું. આ ગળ્યું તો હોય પણ થોડુંક ખાંડ આપણે નાખશું અને ટોપરાનું ભૂકો નાખી દેવું થોડુંક અને ખસખસના બી નાખી દેવું અને આ ડ્રાયફ્રૂટ છે એનો ભૂકો નાખી દેવું આપણે બે ચમચી જેટલો.
હવે આ રીતે બધું આપણે ભેગું કરી લેવાનું, એટલે ઘીમાં શેકાઈ જાય એમ. તો એકદમ સરસ બધું શેકાઈ ગયું છે આપણું, લચકા જેવું થઈ ગયું. તો હવે આને આપણે ગેસ બંધ કરી દેવું અને આપણે આ ડીશમાં કાઢી લેવું. જે ખજૂરવાળી ડીશ હતી એમાં જ આપણે કાઢી લેવું. ઘડીક વાર આપણે આને ઠરવા દઈએ. આ ઠરે ત્યાં સુધીમાં આપણે બિસ્કીટને એવું તૈયાર કરી લઈએ. ઘડીક આપણે આને ઠરવા દેવું. આમાંથી આપણે બિસ્કીટ કાઢી લેવું. આપણે આ ગોળ બિસ્કીટ લીધા છે, આ રીતના આવે. જો એ પ્રમાણે આપણે બિસ્કીટ લેવું. તો આપણો આ ખજૂર એકદમ સરસ ઠરી ગયો છે. તો એને આપણે આ રીતે હાથમાં લઈ લેવાનો. ઘી મીડું નીકળવા. તો આપણે આ બિસ્કીટ છે તો આના માપનું આપણે બનાવવાનું આ રીતે એમ. ઉપર આપણે બિસ્કીટ મેલી દેવું આ રીતે. હજી આપણે આની માથે એક રાખી દેવું આ રીતે. હજી એક બનાવી લઈએ આપણે. એટલે નીચે ઉપર બધી એમાં રાખી દેવાનું એમ આ રીતે. પછી આ બાજુ ફેરવીને આપણે આની ઉપર હજી એક રાખી દેવાનું. એ બિસ્કીટને ત્રણ આપણે ખજૂરના આ રીતે આ રીતે આમ બનાવી લેવાના સરસ, અને ઉપર રાખી દેવાના આ રીતે.
આ રીતે. પછી એની સાઈડો આપણે પેક કરી દેવાની. એને આપણે આ થોડું થોડું લઈને આ રીતે આ પેક કરી દેવાનું એમ, આ રીતે. તો આને આપણે ચારે બાજુ પેક કરી દેવું. તો આ રીતે આપણે ખજૂર બિસ્કીટ બનાવી લીધું છે. તો બે બિસ્કીટને ત્રણ આપણે ખજૂરના પડ બનાવ્યા. તો એને હવે આપણે આમાં ટોપરામાં ઓલું કરવાનું છે. આ રીતે ટોપરું રાખી દેવાનું, સાઈડનું બધું પેક કરી દેવાનું એમ. તો આને આપણે અહીંયા રાખી દેવું અને આ રીતે આપણે બધાય બનાવી લેવું. તો આપણે આ ત્રણ આ રીતે બનાવી લીધા છે, ત્રણ બન્યા છે. તો એને આપણે કાપી લઈએ, કાપીને જોઈ જોઈએ. મસ્ત બની ગયા. તો આપણે આમાં સર્વ કરીશું. તો આપણે બધાએ આ રીતે સરસથી કાપી લેવું. તો તૈયાર છે આપણા ખજૂર બિસ્કીટ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા ખજૂર બિસ્કીટ.